આજે આપણે વાત કરવાના છીએ લવિંગ એટલે કે ક્લોવની. તમે ભારતમાં જોશો તો ઘણા લોકોને પાન ખાવાની આદત હોય છે અને મોટા ભાગના જે પાન હોય એ જે ટ્રેડિશનલ રીતે તમે જોવા જાઓ તો એ શા માટે ખાવામાં આવતા છે આયુર્વેદની દ્રષ્ટિએ, એની હું આજે વાત કરીશ. ઘણા લોકો પાન શોખ ખાતર ખાતા હોય છે એવું એમને લાગતું હોય છે, પરંતુ આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જાઓ તો જે પાન હોય છે એમાં ઘણી બધી વસ્તુઓ જે આપણા કિચનમાં જોવા મળે છે, એમાંની એક વસ્તુ લવિંગની વાત કરવાની છું. જ્યારે તમે કોઈ પણ પાન હોય એમાં એલચી અને લવિંગ મૂકીને જ્યારે એ ખાઓ છો ત્યારે એના અનેક ફાયદાઓ જે તમે ક્યારેય જાણતા નહીં હોય અને જાણતા અજાણતા તમે બધા જ પાન ખાતા હશો લવિંગ મૂકીને, પણ અત્યાર સુધી એનાથી તમને શું શું ફાયદાઓ થયા હશે એનાથી તમે અજાણ છો. તો ચાલો આપણે જાણીએ કે જ્યારે પાનમાં લવિંગ મૂકીને ખાવામાં આવે છે ત્યારે તમારા શરીરમાં એવા કેટલાય રોગો છે જેને જાણતા અજાણતા તમે દૂર કરો છો. આયુર્વેદમાં જોવા જાવ તો જમ્યા પછી બધા તાંબુલ સેવન એટલે કે પાનનું સેવન કરતા હોય છે એવું આયુર્વેદના ગ્રંથોમાં લખેલું છે. તો શા માટે? જે પાન હોય છે એમાં જ્યારે લવિંગ મૂકીને ખાવામાં આવે છે ત્યારે જે લવિંગના ગુણો છે જે ભૂખ ઉપર આપણને રુચિ ઉપજાવે છે. આ ઉપરાંત તમે જે ખોરાક ખાધો હોય એને સારી રીતે પાચન કરે છે, ડાયજેસ્ટ કરે છે. આ ઉપરાંત જે તમે જમો છો એના પછી ઘણા લોકોને ગેસ, વાછૂટની તકલીફ થતી હોય છે, એને પણ લવિંગ દૂર કરે છે. તમે જોશો કે જ્યારે પણ તમે જમી લો તો અમુક જે શ્વાસના રોગીઓ હોય છે એને કફ વધારે આવતો હોય છે, પણ જ્યારે લવિંગ મૂકેલું પાન તમે જમ્યા પછી ખાઓ છો ત્યારે જે તમારો કફ વધારે પડતો ગળામાંથી નીકળતો હોય છે એ પણ દૂર થાય છે અને તમારું જે ગળું છે એકદમ સ્વચ્છ થઈ જાય છે અને તમે આરામથી તમારો આગળનો જે ખોરાક હોય એના માટે તમને ભૂખ પણ સારી લાગે છે. તમને દાંતનો કોઈ પણ પ્રકારનો રોગ હોય, તમને દાંતમાં સડો હોય, દાંતમાંથી દુર્ગંધ આવતી હોય કે તમારા દાંતમાંથી લોહી આવતું હોય તો તમારા માટે લવિંગથી વધારે સારામાં સારું કોઈ જ નથી. જ્યારે પણ તમને આ બધી દાંતની તકલીફ હોય ત્યારે તમે પાન હોય છે એમાં લવિંગ મૂકીને અથવા તો તમને એમનેમ પણ જો લવિંગ પસંદ હોય ને એનાથી તમને કોઈ પણ પ્રકારની એલર્જી ના હોય તો તમે જો લવિંગ એકથી બે જેટલા ચાવી જાઓ જમ્યા પછી તો તમને આ દાંતની કોઈ પણ તકલીફ જોવા મળતી નથી અને તમારા મોઢામાંથી જમ્યા પછી કોઈ પણ પ્રકારની જો વાસ આવતી હશે તો આ લવિંગથી એકદમ દૂર થઈ જશે. અને દાંતના રોગો માટે લવિંગ અથવા તો લવિંગનો પાવડર અથવા તો લવિંગનું જે તેલ હોય છે એ પણ જો તમે વાપરો તો તમને દાંતનો જે દુખાવો હોય છે એ થોડી જ ક્ષણોમાં, મિનિટો, જે તમે દવા પણ અસર નહીં કરતી હોય એટલી ઝડપથી લવિંગનું તેલ કે લવિંગનો પાવડર કે લવિંગનો ઉકાળો જો તમે મોઢામાં કોગળા કરવા માટે વાપરશો તો એ તરત જ દૂર થાય છે. રાતના સમયે ઘણા બાળકોને અથવા તો મોટાઓને દાંત દુખાવાની તકલીફ થતી હોય છે. તમે જો દા જે લવિંગનું તેલ આવે છે એમાં રૂ બોળીને અથવા તો ડાયરેક્ટ જે આખું લવિંગ આવે છે એને પણ જો દાંતમાં મૂકી દેશો તો તમારો જે દુખાવો છે એ થોડી જ વારમાં દૂર થઈ જશે.
ઘણા લોકો એવી ફરિયાદ પણ કરે છે કે એમનું જે મોં હોય છે એમાં લાળ બનતી જ નથી, જેના લીધે એ લોકો વારંવાર ખોરાક ચાવ્યા કરે છે અને ફરીથી એમને ભૂખ લાગતી નથી. તો આવા લોકો એકથી બે જેટલા લવિંગ મોઢામાં ચૂસે તો એનામાં જે લાળ નથી ઉત્પન્ન થતી તે લાળ ઉત્પન્ન થશે, ઉપરાંત પાચક રસો પણ ઉત્પન્ન થવાના લીધે એમનો ખોરાક સારી રીતે પચી જશે. પ્લસ એમનું જે મોઢું સૂકું સૂકું ખોરાક ચાવતી વખતે રહેતું હતું એ પણ દૂર થઈ જશે. એના માટે તમારે કોઈ પણ દવા લેવાની જરૂર નહીં પડશે.